એક કાવ્યની થોડી પંક્તિઓ કહું. સખિયન મેઘા ડંબર, સખિયન રે નીલાંબર, સખિયન ફાટ ફાટ ગોરંબો તૂટે, સખિયન અંતઃકરણથી ધોધ વછૂટે, સખિયન થડકારા ઝીલાઈ વખંબર, સખિયન મેઘા ડંબર, સખિયન રે નીલાંબર, સખિયન દણણ દણણ ગરજત બાજત ઢોલ મૃદંગો, સખિયન હળુડુડુ હળુડુડુ લેવત હૈ ગજરાજ અઠીંગો, સખિયન અરવ અંકોળે ઝળક ઝળક ઝળકાતા ઝુમ્મર, સખિયન મેઘા ડંબર, સખિયન રે નીલાંબર. આવું ઇન્દ્રિય સંવેદ્ય કાવ્ય આપનાર કવિ શ્રી સંજુ વાળા આજે આપણી વચ્ચે બિરાજમાન છે. અનોખી શૈલી, અનોખા મિજાજના કવિ શ્રી સંજુ વાળાને હવે આપણે સાંભળીએ. પધારો કવિ. વાહ.
નમસ્કાર સૌને. થોડી તબિયત ખરાબ છે, બોલવાનું પણ તકલીફ છે, છતાં જે બે ચાર કંઈક વંચાય એવું વાંચું. એક ત્રિપદીથી શરૂઆત કરીએ.
હમ.
ગઝલમાં જનરલી બે શેર હોય, ત્રિપદીમાં ત્રણ હોય. કે ધરબી શકે જો પાછો,
હમ.
કે ધરબી શકે જો પાછો બંદૂકમાં ભડાકો,
હમ.
ત્યારે કવિ તું પાકો.
વાહ વાહ ભાઈ વાહ વાહ.
કે ધરબી શકે જો પાછો બંદૂકમાં ભડાકો, ત્યારે કવિ તું પાકો ને વિંધે પરોવે પહેરે.
ત્યારે હમ.
જરા એની બારીકી જોજો કે વિંધે પરોવે પહેરે નિશબ્દનો ઇલાકો, ત્યારે કવિ તું પાકો.
હમ. હા હા હા.
કે નિશબ્દનો ઇલાકો ત્યારે કવિ તું પાકો ને નેવાના પાણી મોભે વાળીને પાડે હાકો, ત્યારે કવિ તું પાકો.
હમ. હા હા.
કે નેવાના પાણી મોભે વાળીને પાડે હાક્યો, ત્યારે કવિ તું પાકો. એ સાહેબ, આ શેર એક કે ફાટ્યું હો ફાટ્યું થાકી હારી,
હમ હમ.
કે હો ફાટ્યું થાકી હારી એ વસ્ત્રને લે ટાંકો, ત્યારે કવિ તું પાકો.
હા હા હા
કે એ વસ્ત્રને લે ટાંકો ત્યારે કવિ તું પાકો. ને તરકીબ ને તરીકા, શેર સાંભળજો, કે તરકીબ ને તરીકા છાંડી જમાવે છાકો, ત્યારે કવિ તું પાકો.
હા હા
કવિતા છે એ તરકીબોથી અને તરીકાઓથી ન થાય. કે તરકીબ ને તરીકા છાંડી જમાવે છાકો, ત્યારે કવિ તું પાકો.
હા.
ગઝલના થોડા શેર કે તાપસને તપનું હોય એવું ભાન ક્યાંથી લાવીએ,
હમ હમ હમ.
ને અથવા તો સહૃદયના જેવી તાન ક્યાંથી લાવીએ.
હા
ને શેર છે કે ભીતરથી આરંભાઈને પહોંચાડે પાછા ભીતરે,
હા હા
કે ભીતરથી આરંભાય ને પહોંચાડે પાછા ભીતરે, અનહદ અલૌકિક આગવું પ્રસ્થાન ક્યાંથી લાવીએ.
હા
કે અનહદ અલૌકિક આગવું પ્રસ્થાન ક્યાંથી લાવીએ.
ક્યાંથી
ને મિત્રો, આ શેર તમારા માટે કે પોતે જ આવીએ
હમ હમ
ને પોતે જ આવકારીએ વળી,
હમ હમ.
કે પોતે જ આવીએ ને પોતે જ આવકારીએ વળી, હરરોજ ઘરના ઉંમરે મહેમાન ક્યાંથી લાવીએ.
પોતે જ આવે. હા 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 વાહ વાહ વાહ.
કે પોતે જ આવીએ ને પોતે જ આવકારીએ, હરરોજ ઘરના ઉંમરે મહેમાન ક્યાંથી લાવીએ. ને ના કોઈ પણ રંગો મને એની પ્રતીતિ દઈ શક્યા,
હમ હમ હમ.
કે ના કોઈ પણ રંગો મને એની પ્રતીતિ દઈ શક્યા, એ મુખડું રમણીય ભીનવાન ક્યાંથી લાવીએ.
હા હા
કે એ મુખડું રમણીય ભીનેવાન ક્યાંથી લાવીએ. ને શેર છે, તમારે મહાવીરને જરા યાદ કરવા પડશે કે ખીલા તો શું, એકેય સાચો શબ્દ સહેવાતો નથી.
હમ હમ.
સાહેબ, આપણા બધાની સ્થિતિ જુઓ આજની, કે ખીલા તો શું, એકેય સાચો શબ્દ સહેવાતો નથી,
હમ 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 હમ.
સમજણ આભૂષણ બને એ કાન ક્યાંથી લાવીએ?
હા, વાહ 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 વાહ,
સમજણ જો આભૂષણ બને એ કાન ક્યાંથી લાવીએ?
बहुत अच्छे, बहुत.
ને આ શેર પણ કે પ્રભાતિયા તો આપણે પણ આજ લગ ગયા કર્યા,
હમ હમ
કે પ્રભાતિયા તો આપણે પણ આજ લગ ગાયા કર્યા, કિંતુ એ નમણા નામનું સંધાન ક્યાંથી લાવીએ?
ये बात, ये बात.
કે કિંતુ એ નમણા નામનું સંધાન ક્યાંથી લાવીએ?
સંધાન
ને પળને બનાવે પથ્થર, પથ્થરને પારદર્શક. શેર સાંભળજો મિત્રો, કે પળને બનાવે પથ્થર, પથ્થરને પારદર્શક, તાકી રહી છે કોને આ કોની આંગળી છે?
ઇરશાદ. હા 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 હા
તાકવામાં એટલી તાકાત હોય કે પળને બનાવે પથ્થર, પથ્થરને પારદર્શક, તાકી રહી છે કોને આ કોની આંગળી છે? ને શેર સાંભળજો મિત્રો, કે નખ હોય તો કપાવું, દખ હોય તો નિવારું.
હમ
કે નખ હોય તો કપાવું, દખ હોય તો નિવારું, ભીતરને ભેદતી આ મારી જ પાંસળી છે.
હમ
નખ હોય તો કપાવું, દખ હોય તો નિવારું, ભીતરને ભેદતી આ મારી જ પાંસળી છે. ને કાજળ બનીને આવો કે જળ બની પધારો. કાજળ અને કે જળ, જરા કે કાજળ બનીને આવો કે જળ બની પધારો, પાપણથી નમણી બીજી ક્યાં કોઈ પાલખી છે?
હા, વાહ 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 વાહ.
કાજળ બનીને આવો કે જળ બની પધારો, પાપણથી નમણી બીજી ક્યાં કોઈ પાલખી છે? ને આ શેર મિત્રો તમારા માટે આજે, કે ઈચ્છાના કાચ ઘરમાં જે આપણે સૌ છીએ, કે ઈચ્છાના કાચ ઘરમાં એ કેદ થાય અંતે,
હમ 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 ઘરમાં હમ
કે ઈચ્છાના કાચ ઘરમાં એ કેદ થાય અંતે, માણસનું નામ બીજું રંગીન માછલી છે.
કેદ થાય. ઓહો હો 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 હો.
કે ઈચ્છાના કાચ ઘરમાં એ કેદ થાય અંતે, માણસનું નામ બીજું રંગીન માછલી છે. અને એક લાંબી વહેરની ગઝલના બે ત્રણ શેર,
ઇરશાદ.
કે અંદર અંદર સળવળતી એક ઘટનાથી શરૂઆત કરું,
હમ હમ.
હા હા
તો તમને એમાં વાંધો છે કઈ?
હા હા
ને ઠરી ગયેલી ફૂંક ફરી પેટાવી ઝંઝાવાત કરું તો તમને એમાં વાંધો છે કઈ?
હમ
ને આજે સહેજ છાતીની અંદર શું દુખે છે એને જાણી લેવાનું મન થઈ આવ્યું છે.
હા હા
તો જરા બારીકીથી સાંભળજો કે આજે સહેજ છાતીની અંદર શું દુખે છે એને જાણી લેવાનું મન થઈ આવ્યું છે.
હમ હમ
એ કારણસર છાતી ઉપર થોડો ચંચુપાત કરું તો તમને એમાં વાંધો છે કઈ?
હમ હમ
એ કારણસર છાતી ઉપર થોડો ચંચુપાત કરું તો તમને એમાં વાંધો છે કઈ? ને સમય નામના ડસ્ટરથી ભૂસાઈ જવાના ડરની મારી છાને ખૂણે જઈ બેઠી જે, કે સમય નામના ડસ્ટરથી ભૂસાઈ જવાના ડરની મારી છાને ખૂણે જઈ બેઠી જે, એવી બિલકુલ અંગત કોઈ વાત અહીં સાક્ષાત કરું તો તમને એમાં વાંધો છે કઈ?
હમ ઓહો.
કે એવી બિલકુલ અંગત કોઈ વાત અહીં સાક્ષાત કરું. ને જ્યારે પણ ઉપસી આવે છે લમણાની કોઈ નસ, તો એનો સ્પર્શ હંમેશા હોય છે હાજર.
હમ
કે જ્યારે પણ ઉપસી આવે છે લમણાની કોઈ નસ, તો એનો સ્પર્શ હંમેશા હોય છે હાજર.
હમ
વહાલપની એ મૂર્તિ માટે જીવની હું બિછાત કરું તો તમને એમાં વાંધો છે કઈ? ને પાણીના એક ટીપાનો વિસ્તાર કરે જે, સહસા એને જડશે પાણીદાર રહસ્યો. કે પાણી પાણીના એક ટીપાનો વિસ્તાર કરે જે, સહસા એને જડશે પાણીદાર રહસ્યો. એવું કોઈ એક ટીપું લઈને એના સમદર સાત કરું તો તમને એમાં વાંધો છે કઈ? ને છેલ્લો શેર છે કે કબીર નરસિંહ મીરા નામે ખળખળતી એક નદી આપની અંદર વહેતી મેં ભાળી છે.
હમ
કે કબીર નરસિંહ મીરા નામે ખળખળતી એક નદી આપની અંદર વહેતી મેં ભાળી છે. સહેજ આપની પડખે બેસી હું જાત રળિયાત કરું તો તમને એમાં વાંધો છે કઈ?
હમ હમ
સહેજ આપની પડખે બેસી હું જાત રળિયાત કરું તો તમને એમાં વાંધો છે કઈ? ને છેલ્લે એક નાનકડું ગીત સંભળાવી દઉં.
ઇરશાદ.
કે જાણ્યું એવું જડ્યું નહીં કંઈ. થોડાક મિત્રોએ ગીત સરસ લયમાં વાંચ્યા એટલે એમ થયું કે એક લયવાળું ગીત હું પણ સંભળાવું. કે જાણ્યું એવું જડ્યું નહીં કંઈ, બહુ ઝંઝેડ્યા ઝાડ પરંતુ પડ્યું નહીં કંઈ.
હમ
કે બહુ ઝંઝેડ્યા ઝાડ પરંતુ પડ્યું નહીં કંઈ, જાણ્યું એવું જડ્યું નહીં કંઈ. ને વનમાં જાજા વાંસ વાયરા શીશ દુણાવી વાતા, લળક ઢળક સૌ ડાળ ઘાસને ચડે હિલોળા રાતા. આ આ ગીતની અંદર બે ચિત્રો છે. એક પેલું ચિત્ર છે એ પોઝિટિવ છે અને બીજું ચિત્ર છે એ એની સામેની બાજુનું છે. શું શું બનતું હોય છે જીવનમાં એમ. અહીંયા જો વનમાં જાજા વાંસ, કે વાંસ હોય, વાયરો પણ સરસ મજાનો હોય, બધું વાતાવરણ પણ સરસ હોય, છતાં કેટલીક વસ્તુ ન થાય. ન શું થાય એ વાત તમને હમણાં કહેવાનો છું. કે વનમાં જાજા વાંસ વાયરા શીશ ધુણાવી વાતા, લળક ઢળક સૌ ડાળ ઘાસને ચડે હિલોળા રાતા. બધું બરાબર કિંતુ સ્વરમાં ચડ્યું નહીં કંઈ.
હમ
કે બધું બરાબર કિંતુ સ્વરમાં ચડ્યું નહીં કંઈ, જાણ્યું એવું ચડ્યું નહીં કંઈ, બહુ ઝંઝેડ્યા ઝાડ પરંતુ પડ્યું નહીં કંઈ. ને બીજો અંતરા છે કે શુષ્ક સરોવર સાંજ નહીં કોઈ ગલ હંસો રઢિયાળા.
હમ
કે શુષ્ક સરોવર સાંજ, આપણે તો જનરલી જ્યારે સરોવરની વાત કરતા હોઈએ ત્યારે બહુ જ રળિયામણી રળિયામણી વાતો કરતા હોઈએ કે દૂધે ભરી તલાવડીને મોતીડે બાંધી પાળ, પણ એવું દરેક વખતે નથી હોતું. આ તળાવ જરા જુદું છે. કે શુષ્ક સરોવર સાંજ નહીં કોઈ ગલ હંસો રઢિયાળા, રડવાનું એક સુખ લેવા ત્યાં પહોંચ્યા સંજુવાળા.
હમ ઓહો, હા.
કે શુષ્ક સરોવર સાંજ નહીં કોઈ ગલ હંસો રઢિયાળા, રડવાનું એક સુખ લેવા ત્યાં પહોંચ્યા સંજુવાળા. ને આંખ હૃદયને કર જોડ્યા પણ રડ્યું નહીં કંઈ.
હમ હમ હમ.
કે આંખ હૃદયને કર જોડ્યા પણ રડ્યું નહીં કંઈ, જાણ્યું એવું જડ્યું નહીં કંઈ, બહુ ઝંઝેડ્યા ઝાડ પરંતુ પડ્યું નહીં કંઈ. ધન્યવાદ.
વાહ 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 વાહ, ખૂબ સરસ.